હાલ નવરાત્રિનો તહેવાર ચાલી રહ્યો છે અને ખેલૈયાઓ મન મૂકીને નવરાત્રિ મનાવી રહ્યા છે, ગરબા રમી રહ્યા છે, પણ આગામી ત્રણ નોરતામાં ખેલૈયાઓની મજા વરસાદ બગાડી શકે તેવું વાતાવરણ અત્યારે જોવા મળી રહ્યું છે. આજે સવારથી જ ગુજરાતના અનેક વિસ્તારમાં વરસાદી માહોલ છવાયો છે, તો બીજી બાજુ અંબાલાલ પટેલની વધુ એક આગાહી પણ સામે આવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગુજરાતમાં આજે અનેક જગ્યાઓ પર વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અનેક જગ્યાએ વરસાદના કારણે એલર્ટ આપવામાં આવ્યું છે. સુરત, નવસારી સહિતના ચાર જિલ્લાઓમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને નવરાત્રિમાં હવામાન વિભાગની આગાહી વચ્ચે ગુજરાતમાં ફરી એકવાર મેઘરાજા એક્ટિવ થયા છે અને ગઈકાલે નવસારી અને વલસાડમાં પણ ખેલૈયાઓની મજા વરસાદે બગાડી હતી અને નવરાત્રી દરમિયાન અનેક ગ્રાઉન્ડ ઉપર પાણી ભરાઈ ગયા હતા. ગુજરાતમાં નવરાત્રિના દિવસો દરમિયાન જ વરસાદનો જોરદાર રાઉન્ડ જોવા મળ્યો છે અને જેનાથી ખેલૈયાઓના ગરબાના રંગમાં ભંગ પડી રહ્યો છે. હવામાન નિષ્ણાંતે કરેલી આગાહી મુજબ બંગાળની ખાડીમાં સર્જાઈ રહી લો પ્રેશર સિસ્ટમ સક્રિય હોવાના કારણે ગુજરાતમાં વરસાદનું જોર વધ્યું છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વરસાદની આગાહી કરતા શું કહી રહ્યા છે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ, તેમને સાંભળીએ.
તારીખ સત્યાવીસ સપ્ટેમ્બરમાંથી હવામાનમાં પલટો આવ્યો છે. હજુ તારીખ અઠ્યાવીસના ઓગણત્રીસ સપ્ટેમ્બર સુધીમાં અને વધુમાં ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આવા વલસાડમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મુંબઈના ભાગોમાં કેટલાક ભાગોમાં બાર ઇંચથી તેથી વધુ વરસાદ થવાની શક્યતા રહેશે અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં છથી આઠ ઇંચ અને લગભગ સુરત, નવસારીના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં ચાર ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. જૂનાગઢના ભાગો, અમરેલીના ભાગો, ભાવનગરના ભાગો, મહુવાના ભાગો, ઉનાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં લગભગ ચાર ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહે. મધ્ય સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ગીર સોમનાથના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ ભાગમાં એક ઇંચ, બે ઇંચ તો તો કોઈ ભાગમાં લગભગ તેનાથી ઓછો વરસાદ થવાની શક્યતા રહેશે. જામનગરના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગમાં હળવો વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના કેટલાક ભાગમાં એક ઇંચ, બે ઇંચ કે હળવાથી થોડોક વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. મહીસાગરના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે.
અને પંચમહાલના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. વરસાદમાં ગાજવીજનું પ્રમાણ વધારે છે. બપોર પછી વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગર પર અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખમાં વરસાદ થવાની શક્યતા રહેશે, પરંતુ પવનની ગતિ લગભગ પચાસ કિલોમીટર આસપાસ રહેશે અને હાથીઓ ગાજવીજ સાથે રાજ્યના વિવિધ ભાગોમાં વરસશે. જી.
હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે નવરાત્રીમાં વરસાદને લઈને મોટી આગાહી કરી છે અને તેમણે કહ્યું છે કે તારીખ અઠ્યાવીસથી ત્રીસ સુધીમાં રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મુંબઈના પણ કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગોમાં બાર ઇંચ કે તેથી વધુ વરસાદ પડી શકે છે અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં છ થી આઠ ઇંચ વરસાદ થવાની શક્યતા રહેશે. ત્યારે બીજી બાજુ સુરત, નવસારીના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને કેટલાક ભાગોમાં ચાર ઇંચથી વધારે વરસાદ પડી શકે છે. બીજી બાજુ જુનાગઢ, અમરેલી, મહુવા, ભાવનગરના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. સાથે જ અમદાવાદ અને ગાંધીનગરના ભાગોમાં પણ હળવા વરસાદની શક્યતા રહેશે અને ગાજવીજનું પ્રમાણ વધારે રહેશે. તો બીજી બાજુ હવામાન વિભાગ દ્વારા પણ આજે સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં અત્યંત ભારે વરસાદને લઈને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, તાપી, ડાંગ, અમરેલી અને ભાવનગરમાં ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. હાલ હવામાન વિભાગના એલર્ટને વચ્ચે ઠેર ઠેર વરસાદી માહોલ છવાયો છે અને બીજી બાજુ નવરાત્રીનો તહેવાર ચાલી રહ્યો છે. ખેલૈયાઓ મન મૂકીને ગરબા રમી રહ્યા છે, પરંતુ ગઈકાલ રાતથી જ અનેક જગ્યાએ વરસાદી માહોલ સર્જાતા ગરબાના રંગમાં ભંગ પડી રહ્યો છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. નવજીવન ન્યૂઝ સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.